નમસ્કાર મિત્રો, All in Gujarati YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં આપણે બસો વર્ષથી ઉજ્જડ પડેલા Jaisalmer શહેરના kuldhara ગામનો ઇતિહાસ જાણીશું. તો મિત્રો, રાજસ્થાનનું Jaisalmer શહેર રણ વિસ્તારમાં સ્થિત છે. શહેરની બહાર સેંકડો કિલોમીટર સુધી રણ ફેલાયેલું છે, જ્યાં દરેક સ્થળે રેતીના મોટા મોટા ટીંબા છે. શહેરથી અમુક માઇલ દૂર કુલધરા નામનું એક સુંદર ગામ છે, જે પાછલા બસો વર્ષોથી વેરાન પડ્યું છે. આ ગામમાં રહેતા લોકો બસો વર્ષ પહેલાં રાતોરાત પોતાનું ગામ છોડીને અહીંથી જતા રહ્યા હતા અને ક્યારેય પરત ફર્યા નહોતા. મિત્રો, કુલધરા ગામ હવે પુરાતત્વ વિભાગની દેખરેખ અંતર્ગત છે. સ્થાનિક પરંપરા અનુસાર બે સદી પહેલાં જ્યારે Jaisalmer રજવાડું હતું ત્યારે કુલધરા ત્યાંનું ખૂબ ખૂબ જ ખુશાલ ગામ હતું. અહીંથી રાજ્યને સૌથી વધુ આવક થતી હતી. અહીં ઉત્સવ અને પરંપરાગત નૃત્ય અને સંગીત સમારોહ થતા. આ ગામમાં પાલીવાલ બ્રાહ્મણ રહેતા હતા. ગામની એક છોકરીના લગ્ન થવાના હતા, જેમના અંગે કહેવાય છે કે તેઓ ખૂબ જ સુંદર હતા. Jaisalmer રજવાડાના દીવાન સાલિમસિંહની નજર એ છોકરી પર પડી ગઈ અને તેઓ તેમના પ્રેમમાં પડી ગયા અને તેમણે એ છોકરી સાથે લગ્ન કરવાની હઠ કરી. સ્થાનિક સ્તરે પ્રચલિત કહાણી અનુસાર સાલિમસિંહ એક અત્યાચારી વ્યક્તિ હતો, જેમની ક્રૂરતાઓની કહાણીઓ દૂર દૂર સુધી પ્રચલિત હતી. કુલધરાના લોકોએ સાલિમસિંહ સાથે છોકરીના લગ્ન કરાવવાની ના પાડી દીધી. મિત્રો, સાલિમસિંહે ગામ લોકોને વિચારવા માટે સમય આપ્યો અને ગામના લોકો જાણતા હતા કે જો તેઓ સાલિમસિંહની વાત નહીં માને તો તેઓ ખૂન ખરાબો કરી નાખશે. પરંપરા અનુસાર કુલધરાના લોકોએ ગામના મંદિર પાસે સ્થિત એક સ્થળે પંચાયત યોજી અને પોતાની દીકરી અને ગામના સન્માનને બચાવવા માટે હંમેશ માટે ગામ છોડી દેવાનો નિર્ણય કર્યો. તમામ ગામ લોકો રાતના સન્નાટામાં પોતાનો બધો સામાન, પશુ, અનાજ અને કપડાં લઈને પોતાના ઘરોને છોડીને હંમેશ માટે જતા રહ્યા અને ક્યારેય પરત ન ફર્યા. મિત્રો, Jaisalmerમાં આજે પણ સાલિમસિંહની હવેલી મોજૂદ છે, પરંતુ તેને જોવા માટે કોઈ નથી જતું. Jaisalmer પાસે સ્થિત કુલધરા ગામમાં કતારબદ્ધ પથ્થરના મકાન હવે સમયની સાથે ખંડિયાર બની ચૂક્યા છે, પરંતુ આ ખંડિયારોથી ભૂતકાળમાં આ ગામ સમૃદ્ધ હતું એ વાતની ખબર પડે છે. અમુક ઘરોમાં ચૂલા, બેસવાની જગ્યા અને ઘોડા મૂકવાની જગ્યાની મોજૂદગીથી એવું લાગે છે કે જાણે લોકો અત્યારે જ અહીંથી નીકળ્યા છે. અહીંની દિવાલો ઉદાસીનો અહેસાસ કરાવે છે. ખુલ્લી જગ્યામાં વસેલ હોવાના કારણે સન્નાટામાં હવાના સુસવાટા સાથે માહોલ હજુ વધુ ઉદાસ બની જાય છે.
સ્થાનિક લોકો પોતાના વડવાઓના મોઢે સાંભળેલી વાતો વિશે જણાવતા કહે છે કે રાત્રિના સન્નાટામાં કુલધરામાં ખંડિયારોમાં લોકોના પગની આહટ સંભળાય છે. સ્થાનિક લોકોમાં એવી માન્યતા પણ છે કે કુલધરાના લોકોના આત્મા આજે અહીં ભટકે છે. મિત્રો, રાજસ્થાન સરકારે આ ગામમાં પર્યટકોને આકર્ષિત કરવા માટે અહીંના અમુક ઘરોને પહેલાંની જેમ બહાલ કરી દીધા છે. ગામનું મંદિર આજે પણ વીતેલા સમયના સાક્ષીની જેમ પોતાની જગ્યાએ ઊભું છે. દર વર્ષે હજારો પર્યટકો આ ગામને જોવા માટે અહીં આવતા. અહીંના સ્થાનિક લોકો આ ગામનું ઘણું સન્માન કરે છે. વધુ એક માન્યતા એવી પણ છે કે કુલધરાના લોકો જ્યારે આ ગામ મૂકીને જઈ રહ્યા હતા ત્યારે તેમણે શ્રાપ આપ્યો હતો કે આ ગામડું ક્યારેય ફરી નહીં વસે. બે સદી બાદ પણ આ ગામ જેસલમેરના રણમાં વેરાન પડ્યું છે. તો મિત્રો, આજની વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી વિડીયોમાં. ત્યાં સુધી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન બેલ ઓન કરો, જેથી આવનારી નવી વિડીયોની અપડેટ તમને મળતી રહે. ધન્યવાદ મિત્રો.